યાદ કરાવી દીધી, જેને આપણે ગાવા માટે બી એના ઉચ્ચારણ બી સ્પષ્ટ નથી કરી શકતા, એવું આટલી નાની છોકરી આપણી સન્મુખ ખૂબ જ સુંદર રીતે એને ગાઈને સંભળાવ્યું. તો મિશ્રી માટે ખૂબ ખૂબ એને અભિનંદન. હવે હું નેક્સ્ટ બોલાવીશ માનિત દેસાઈ દેસાઈ પાર્થિવભાઈ અને ખ્યાતિબેનનો સન માનિત દેસાઈ, જેની એજ છે થર્ટીન યર્સ.
શ્રી વલ્લભાધીશ કી જય. સર્વ ગુરુજનોને મારા દંડવત પ્રણામ અને વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે હું ઠાકોરજીના બાળપણમાં થયેલ એક સુંદર પ્રસંગ કહેવાનો છું તમને. એક સમયની વાત છે જ્યારે એક ગોપી યશોદા મૈયાના ત્યાં આવે છે અને કહે છે, આજે મારા ઘરે સત્યનારાયણની કથા છે, તો યશોદા મૈયા તમે મને થોડુંક તમારા ગાયનું ગોબર લેવા દેશો? તમારી ગાય સરસ ગોબર આપે છે, મને એની સુગંધ ગમે છે. તો યશોદા મૈયા કહે છે, લેને, એમાં શું નવાઈની વાત છે, ગોબર જ છે ને. તો સાઈડમાં પાછળથી આવીને કૃષ્ણ બોલે છે કે અરે મૈયા, ગોબર શું કરવા આપી દે છે, આ તો આપણું છે. મૈયા કહે છે, અરે કૃષ્ણ રહેવા દે ને, તને ના ખબર પડે, હું બોલું છું ને. ત્યારે કૃષ્ણ ફરીથી કહે છે, મૈયા આ ગાય કોની છે? તો મૈયા કહે આપણી છે. કૃષ્ણ ફરીથી કહે છે, મૈયા આ ગાયનું ધ્યાન કોણ રાખે છે અને નવડાવે ધોવડાવે કોણ છે? મૈયા કહે આપણે. કૃષ્ણ કહે આને ખવડાવે કોણ છે ઘાસ? મૈયા કે આપણે. તો કૃષ્ણ કે એના ગોબર પર પણ આપણો જ હક હોવો જોઈએ ને. તો મૈયા કે તમારે જે કરવું એ કરો ગોપી અને કૃષ્ણ, હું જાઉં છું, મારે બહુ કામ છે. તો ગોપી કહે છે કૃષ્ણને, અરે કૃષ્ણ આવું શું કરવા કરો છો, મને લેવા દો ને ગોબર, તમને આવું કેમ કરો છો? એટલે કૃષ્ણ કહે છે, તો ગોબર લે છે તો તારે સામે મને કંઈક આપવું પડશે. ત્યારે ગોપી કહે છે, બોલને કાના, શું આપું તને, હું તને બધું આપીશ, તું કે. તો કૃષ્ણ કહે છે, તું જેટલા તગારા ગોબર લે એટલી માટલી તારે મને માખણ આપવાનું. તો ગોપી હા પાડે છે. પછી ગોપી એક પછી એક પછી એક પછી તગારા ભરીને ગોબર લેતી જાય છે. એમ કરતાં કરતાં ત્રણ તગારા ગોબર લે છે. પછી કૃષ્ણ કહે છે, અરે ગોપી તું તો કેટલું બધું ગોબર લે છે, મને તો ગણતરી કરતાં આવડતું નથી. એક કામ કર, તું જેટલા ગોબર લેતી જાય ને એટલા ઢગલા મારા મોઢા પર કરી દે, એટલે તું જેટલા ગોબરના તાંસરા લઈશ એટલી માટલી હું લઈશ અને પછી યશોદા મેં જો ટીલ્લા ગણાવી લઈશ. તો ગોપી એક પર એક કરીને એટલા બધા ગોબર લઈ લે છે અને ના જોઈતા હતા તોય પણ લેતી જાય છે. એને કૃષ્ણ ઉપર ટીલ્લા કરવાની એટલી મજા આવી ગઈ. ત્યાર પછી કૃષ્ણ કહે છે, અરે ગોપી તું તો કેટલું બધું ગોબર લે છે, તારે ચોક કરવાનું છે કે આખું ઘર બનાવવાનું છે? તો કૃષ્ણ પછી ગોપી કહે છે, સારું કૃષ્ણ, આ છેલ્લી ટોપલી.
તો તેમ કરતાં ગોપી આખું બધું ગોબર કૃષ્ણ ઉપર ઢોળી દે છે. પછી કૃષ્ણ કહે છે, અરે ગોપી, આ શું કર્યું? પછી કૃષ્ણ દોડતા દોડતા યશોદા મૈયા જોડે જતા રહે છે અને યશોદા મૈયા એમને પૂછે છે, ત્યારે કૃષ્ણ કહે છે, ધ્યાનથી હો મૈયા, આ ટીલીઓ જતી ના રે, મારે ગોપી જોડથી માખણ લેવાનું છે. આવા છે આપણા કૃષ્ણ ભગવાન. યશોદા મૈયા હસતા હસતા કહે છે, અરે કાના, આપણા ઘરમાં આટલું બધું તો માખણ છે. Thank you.